આજે આપણે ખૂબ જ સિમ્પલ અને સરળ રીતે કોલ્ડ કોફી બનાવીશું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા એક કપ લીધેલો છે અને એમાં આપણે 2 ચમચી જેટલી કોફી નાખીશું. અને 2 ચમચી કોફી લીધી છે તો મેં અહીંયા 3.5 ચમચી, 4 ચમચીમાં થોડી ઓછી એટલી ખાંડ નાખેલી છે. અને હવે અહીંયા 2 મોટી ચમચી ગરમ પાણી એડ કરીશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. હવે બરાબર મિક્સ થઈ જાય એટલે કપનું આપણે ઢાંકણું બંધ કરી દઈશું અને એને 2 મિનિટ માટે આવી રીતે હલાવી લેશું. જુઓ તો આપણી કોફી ઘણી ઘાટી થઈ ગઈ છે. તો હવે એમાં આપણે 2 આઈસ ક્યુબ નાખીશું અને પાછું એને એકદમ સરસ રીતે હલાવી લઈશું. તો જુઓ, એકદમ ઘાટી ઝાગવાળી આપણે કોફી તૈયાર થઈ ગઈ છે.
મેં અહીંયા ગ્લાસને ફરતે ચોકલેટ સિરપથી ડેકોરેટ કરી લીધેલો છે અને એમાં મેં 2 આઈસ ક્યુબ નાખ્યા છે અને આપણે જે કોફીના ઝાગ બનાવ્યા છે એ 4થી 5 ચમચી 2 આઈસ ક્યુબ અને પછી આપણે આ ગ્લાસને ચીલ્ડ દૂધથી ફિલ કરી દઈશું. સોરી, વચ્ચે મારો કેમેરો બંધ થઈ ગયો હતો એટલે એ ક્લિપ નથી આવ્યું.
ઉપરથી મેં અહીંયા ચોકલેટ પાવડર લીધેલો છે. ઉપરથી થોડી કોફી એડ કરીશ અને અહીંયા મેં ચોકલેટ સિરપ લીધેલું છે, એ આપણે એડ કરી દઈશું અને એને ગાર્નિશ કરી દઈશું. તો આવી જ રીતે મેં અહીંયા 2 કપને એ રેડી કરી લીધેલા છે. તો ફ્રેન્ડ્સ, આપણી ખૂબ જ આસાની અને ખૂબ જ ઇઝી તરીકેથી બનતી કોલ્ડ કોફી બનીને તૈયાર થઈ ગઈ છે. જો વિડીયો પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચલો હવે મળીએ આગળ આવી જ ઇઝી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.